પ્રસન્નતા કિંમતી ખજાનો છે. નાની નાની વાતો ઉપર તેને વાપરી ન નાખો. આપણી જિંદગી એવી જીવો કે ભગવાનને ગમી જાય. દુનિયાવાળાની પસંદ તો હંમેશા બદલે છે. જે લોકોએ તમારો સંઘર્ષ જોયો છે તે લોકો જ તમારી સફળતાને ઓળખે છે. બાકી લોકો માટે તો તમે ફક્ત ભાગ્યશાળી જ લોકો છો. આજે મફતમાં શિખામણ સ્વીકાર નહીં કરો તો કાલે મોંઘી કિંમતે અફસોસ ખરીદવો પડશે. મહેમાન તેના ઘરે નથી આવતા જેનું મકાન સારું હોય, પણ મહેમાન તેના ઘરે આવે છે જેનું મન સારું હોય. નમવાથી સંબંધ ગાઢ બની જાય તો નમવું, પણ દરેક વખતે તમારે જ નમવાનું હોય તો રોકાઈ જાઓ. દરેક વસ્તુ ત્યાં મળે છે જ્યાં તે ખોવાઈ ગઈ હોય, પરંતુ વિશ્વાસ ત્યાં ક્યારેય નથી મળતો જ્યાં એક વખત ખોવાઈ જાય. ધન, જ્ઞાન અને વિશ્વાસ ત્રણેય ખૂબ જ પાકા મિત્ર હતા. ત્રણેય એક સાથે રહેતા હતા. એક સમય એવો આવ્યો કે ત્રણેયને અલગ થવું પડ્યું. અલગ થતી વખતે ત્રણેય એકબીજાને પૂછ્યું, મિત્ર, હવે ક્યાં મળશું? ધને જવાબ આપ્યો કે હું ધનવાન લોકો પાસે મળીશ. જ્ઞાને જવાબ આપ્યો, હું વિદ્યાલય, જ્ઞાનસભા, ધર્મશાળામાં મળીશ. વિશ્વાસ ચૂપ હતો. તે આ બંનેની વાત સાંભળીને રોવા લાગ્યો. બંનેએ તેને પૂછ્યું કે તું રોવે છે શા માટે? તું પણ બતાવ, તું ક્યાં મળીશ? ત્યારે વિશ્વાસે કહ્યું કે હું એક વખત ચાલ્યો જઈશ તો હંમેશા માટે ચાલ્યો ગયો સમજવું. જીવનમાં દરેક વસ્તુનો ફાયદો ઉઠાવો, પણ ક્યારેય કોઈના વિશ્વાસનો ફાયદો ન ઉઠાવો. જીવનમાં પ્રસન્ન તે જ વ્યક્તિ છે જે પોતાનું મૂલ્યાંકન કરે છે અને દુઃખી તે જ વ્યક્તિ છે જે હંમેશા બીજાનું મૂલ્યાંકન કરે છે. સમુદ્ર બધા માટે એક જ છે, પરંતુ કેટલાક તેમાંથી મોતી શોધે છે, કેટલાક માછલી શોધે છે અને કેટલાક ફક્ત પગ ભીના કરે છે. કેટલાક તરે છે, કેટલાક મોજાનો આનંદ ઉઠાવે છે, તો કેટલાક ડૂબે પણ છે. જિંદગી પણ સમુદ્રની જેમ જ છે. તે ફક્ત આપણા ઉપર આધારિત છે કે આ સમુદ્રરૂપી જીવથી આપણે શું મેળવવા માંગીએ છીએ.
આપણે શું શોધવાનું છે? જેનું જેવું ચરિત્ર હોય છે તેના તેવા જ મિત્ર હોય છે. શુદ્ધતા તો હોય છે વિચારમાં. મનુષ્ય ક્યારે પવિત્ર હોય છે? ફૂલમાં પણ કીડા જોવા મળે છે, પથ્થરમાં પણ હીરા જોવા મળે છે. ખરાબ છોડીને સારું જોવો તો ખરા, નરમાં પણ નારાયણ જોવા મળશે. જો નકામું છે તે વધારે કિંમતી છે. જેવી રીતે ઊંઘ, શાંતિ, આનંદ, હવા, પાણી, પ્રકાશ અને સૌથી વધારે કિંમતી આપણો શ્વાસ. એક 80 વર્ષના વૃદ્ધનું દિલનું ઓપરેશન થયું. બિલ આવ્યું 8 લાખ રૂપિયા. બિલને જોઈ વૃદ્ધ વ્યક્તિ રોવા લાગ્યો. ડૉક્ટરે કહ્યું, રોવો નહીં, અમે તમને બિલને થોડું ઓછું કરી દઈએ. ત્યારે વૃદ્ધ માણસે કહ્યું કે બિલ તો ઘણું ઓછું છે, 10 લાખ હોત તો પણ હું આપી દેત. આંસુ તો એટલા માટે આવ્યા કે જે ઈશ્વરે 80 વર્ષ આ દિલને સંભાળ્યું, પણ તેણે એક રૂપિયો પણ ન માગ્યો. તમે તો ફક્ત 3 કલાક જ સંભાળ્યું તો 8 લાખ રૂપિયા? વાહ મારા ભગવાન, તું કેટલું ધ્યાન રાખે છે અમારું. દિવસમાં એકવાર તે વસ્તુને ધન્યવાદ જરૂર કરો જે પ્રકૃતિએ આપણને મફતમાં આપી છે. યાદ રાખજો કે ધન્યવાદ કરવો તે ખુશીની ચાવી છે. પ્રકૃતિ આપેલી કિંમતી વસ્તુઓ માટે વારંવાર ધન્યવાદ. સાધારણ વસ્તુ પણ બધાથી અસાધારણ હોય છે. ફક્ત બુદ્ધિમાન માણસ જ તેને જોઈ શકે છે. માણસ પણ કેવો છે? પૈસા કમાવા માટે સ્વાસ્થ્ય ખોઈ નાખે છે, સ્વાસ્થ્યને પાછું લાવવા માટે પૈસા ખોઈ નાખે છે. જીવે એવી રીતે છે કે ક્યારેય મળશે નહીં, પણ મરી એવી રીતે જાય છે કે ક્યારેય જીવ્યા પણ નથી. પ્રતિભા ભગવાનથી મળે છે, નમેલા રહીએ. ખ્યાતિ સમાજથી મળે છે, આભારી રહીએ. પરંતુ મનોવૃત્તિ અને ઘમંડ પોતાનામાંથી જ મળે છે, સાવધાન રહો. બધાનું ધ્યાન રાખજો અને પોતાનું પણ ધ્યાન રાખજો. હંમેશા હસતા રહેજો, ક્યારેક પોતાના માટે તો ક્યારેક બીજા માટે. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં.